દેવગઢ બારીઆ તાલુકામાં નાની મંગોઈ ગામમાં અનધિકૃત રીતે રેત ખનન કરતા રેત માફિયાઓ સામે હવે janta raid શરૂ થઈ છે. ગ્રામજનોએ ગેરકાયદેસર રેતી ખનન કરતા વાહનોને ઝડપી પાડ્યા છે અને સૂતેલા તંત્રને જગાવવાનો પ્રયાસ કર્યો છે. ગેરકાયદેસર રેતી ખનનને લઈ ગ્રામજનો દ્વારા સ્થાનિક તંત્રથી લઈ ખનીજ વિભાગ તેમજ જિલ્લા કલેક્ટર સુધી અનેકવાર રજૂઆતો કરી હોવાનું જણાવી રહ્યા છે. ગ્રામજનો દ્વારા આ રેતી ખનનને લઈ રજૂઆતો કરવા છતાંય તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી ન કરવામાં આવતા અંતે ગ્રામજનોએ ભેગા મળી આ ગેરકાયદેસર રેત ખનન સામે બાયો ચડાવી છે. છેલ્લા કેટલાય વર્ષોથી ઉજ્જળ નદીના પટમાંથી મોટા પાયે ગેરકાયદેસર રેતી ખનન ચાલતું હોવાના આક્ષેપો થઈ રહ્યા હતા. છેલ્લા કેટલાય વર્ષોથી નાની મંગોઈ, મોટી મંગોઈ, લવારિયા ગામની ઉજ્જળ નદીમાંથી મોટા પાયે ચાલતું ગેરકાયદેસર ખનન તંત્રને જાણ કરવામાં આવ્યા છતાંય તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતી હતી. તંત્રે રોક ન લગાવતા આખરે ગ્રામજનોએ આ ગેરકાયદેસર રેતી ભરીને જતા ચાર જેટલા હાઈવા ડમ્પરો તેમજ એક હિટાચી મશીન ઝડપી પાડ્યું છે. આ ચારે રેતી ભરેલા ત્રણ ખાલી હાઈવા ડમ્પર તેમજ હિટાચી મશીન ઝડપાયું છે. ગ્રામજનોએ તમામ મુદ્દામાલ ઝડપી ખાણ ખનીજ વિભાગને બોલાવી તેમને સુપ્રત કર્યો છે. ખાણ ખનીજ વિભાગ, સ્થાનિક તંત્ર તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ખનીજ વિભાગે હાલ આ એક કરોડથી વધુનો મુદ્દામાલ
આજ રોજ અહીંયા જે રેતીની ગાડીઓ રોકવામાં આવી છે એ આજે અમારા ગામની અંદર એક મરણ થયેલું હતું અને અહીંયા અમે અંતિમ ક્રિયા માટે આવેલ હતા. ત્યાં અમારી સમક્ષ આ લોકો એમની મન ફાવે તેમ એક રસ્તાની બાજુમાં ઊભેલા હતા. માણસો ઊભા હોવા છતાં તેમ છતાં એમના એક રેતી ખનન માફિયા એમની મરજી મુજબ જે ગાડીઓ લઈને નીકળે છે, બરાબર છે. અને ગ્રામજનો એટલી બધી ઘણીવાર અમે હું સરપંચ તરીકે મેં ઘણીવાર મામલતદારશ્રીને રજૂઆત કરી છે, તેમજ સર્કલ ઓફિસરને બી જાણ કરી છે, પ્રાંત ઓફિસરને બી જાણ કરી છે, કલેક્ટર સાહેબને બી જાણ કરી છે ફોન થ્રુ. પણ આ લોકો એમને મન ફાવે તેમ છતાં કોઈ પણ તંત્ર આંધળું હોય એમ કોઈ પણ આ રેતી ખનન માફિયા ઉપર કોઈ પણ પ્રકારનું કોઈ કાયદેસરની કાર્યવાહી કે કોઈ પણ પ્રકારનું બંધ કરવામાં આવતું નથી. અધિકારીઓ આવે છે, આ લોકો અહીંયા કોઈ હોય ના એ ટાઈમે આવીને જતા રહે છે અને હવે ખબર નહીં પછી એ લોકો એમની રીતે શું અહીંયા કરીને જાય છે એ. અને અમને કોઈ પણ અમે જાણ કરીએ એની પછી અમને કોઈ જાણ કરવામાં બી નથી આવતી કે અમે નાની મુંબઈમાં આવ્યા છે. ખાણ ખરીદીને ફોની ફોન ટેલિફોનિક મેં ઘણીવાર ચર્ચા કરી છે, એમની જોડે ઘણીવાર રજૂઆત કરી છે. આ લગભગ એક દોઢ વર્ષથી ચાલે છે અને આ લોકો ફોન કર્યા પછી બી એની પાછળ કંઈ જ પણ અમને એનું પરિણામ જોવા મળતું નથી.
ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. અહીંયા નોંધનીય બાબત એ છે કે અવારનવાર ગ્રામજનોની રજૂઆત છતાંય વહીવટી તંત્ર સંલગ્ન ખાણ ખનીજ વિભાગ આંખ આડા કાન કરતો હોય તેવું ત્યાંના લોકો આક્ષેપો કરી રહ્યા છે અને એ મોટા પાયે ચાલતી ગેરકાયદેસર રેતી ખનન સામે કોઈ કાર્યવાહી ન થતાં આખરે જનતાએ જ આ બીડું ઉઠાવ્યું હતું અને આ ગેરકાયદેસર રેત ખનન કરતા લોકો સામે બાયો ચડાવી અને તેમનો સામનો કરી આ ગેરકાયદેસર રીતે ખનન કરતા જે તેમના વાહનો હતા તે ઝડપી અને તંત્રને સુપ્રત કરી તંત્રની આંખો ખોલવાનો પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
સર, આમાં તો ખાસા ટાઈમથી ખનન થઈ રહ્યું છે. વારે ઘડીએ રજૂઆત કરવા અધિકારીઓને ફોનમાં રજૂઆત કરેલ છે, પણ કોઈ એની કાર્યવાહી થતી નથી. બરાબર. આજે ગામ લોકો અહીં સ્મશાને આવ્યા હતા નાની મંગોઈ, તેથી બધા અટકાવી છે ગાડીઓ. તો ખનનમાંથી અધિકારી સાહેબ આવ્યા છે, પોલીસ સ્ટાફ પણ આવ્યો છે, બધી કાયદેસરની કાર્યવાહી કરેલ છે આજ રોજ.
આજે રેતી ખનન કરવામાં આવે છે, કોઈ માલિકીની જગ્યા છે, કોઈ લીઝ છે કે સર્વે નંબર કોનું છે?
ના, કોઈ લીઝ નથી, કોઈ એની સરકારી પડતર જમીનમાં ખોદકામ ચાલે છે.
તો સરકારી પડતરમાં જ્યારે ખોદકામ ચાલે છે, તમે ને તમે સરપંચ તરીકે ને તલાટી તરીકે કોઈ નોટિસ વોટિસ પાઠવી છે કોઈને?
ના, નથી પાર્ટી સર, ફોન દ્વારા જાણ કરેલ છે સર.
કેટલા સમયથી આ ખોદકામ ચાલી રહ્યું છે?
તો ચારેક મહિનાથી સાહેબ ચાલી રહ્યું છે.